અને ખાસ કરીને વાત તો એ છે કે અહીંયા એક ગામના સભ્યથી લઈ અને મંત્રીઓ સુધીના નેતાઓ, પદાધિ- પદાધિકારીઓ, અધિકારીઓ અહીંયાથી પસાર થતા હોય છે, પરંતુ તેની નજરમાં કેમ નથી આવતું તે અત્યાર સુધીનો સૌથી મોટો સવાલ છે.
છે ને આ બાવળિયા બહુ નડે છે અમને, એટલે એના માટે અમારે સાયકલ છે ને રોડની વસાડે હાંકવી પડે છે. એના
અમે આ રસ્તા ઉપરથી અમારે અવારનવાર નીકળવાનું થતું હોય. એક તો આ રસ્તો સાંકડો છે અને બંને બાજુ બાવળ રસ્તા ઉપર કબજો કરી લીધો છે બાવળે. આવતે.
હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. ઉના શહેરની મધ્યમાંથી પસાર થતો નેશનલ હાઈવે છે તે હાલ અત્યારે વિદ્યાર્થીઓ માટે અને રાહદારીઓ માટે જોખમી સાબિત થઈ રહ્યો છે. અમે આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીએ છીએ કે હાલ લામધાર પાટિયાથી લઈ અને એક કિલોમીટર સુધીનો જે વિસ્તાર છે, રોડ છે, ત્યાં બે બે ફૂટથી વધુ આ કાંટાના વૃક્ષો આપ સીધા જોઈ શકો છો દ્રશ્યોમાં, તે રોડ પર આવી ગયા છે. હવે જેની સીધી અસર વિદ્યાર્થીઓ ઉપર થઈ થઈ છે. સીધી અસર જે વિદ્યાર્થીઓ છે સાયકલ સવાર કરીને આવતા હોય છે, વિદ્યાર્થીઓ છે તે ઉના ભણવા માટે જતા હોય છે, તેઓને પણ અત્યારે જોખમી બની રહ્યા છે, કારણ કે વિદ્યાર્થીઓને હાલ અત્યારે એક્સિડન્ટના બનાવ બને તેવી પૂરેપૂરી શક્યતા છે, કારણ કે અહીંયા રોડ સાંકડો છે અને એમાં પણ આ નેશનલ હાઈવે છે અને ઉનાના જે તમામ ગામડાઓ છે તેનો આ મુખ્ય રસ્તો ગણાય છે. ઉનામાં પોતાનું સામાન ખરીદી કરવા માટે આવતા હોય છે, તેનો આ મુખ્ય રસ્તો છે, જેથી કરીને આ રોડ છે તે હવે જોખમી બની રહ્યો છે. પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે વહેલી તકે આનું કંઈક નિરાકરણ નિરાકરણ લાવવામાં આવે, જેથી કરીને વારંવાર અકસ્માતો ન બને. અને ખાસ કરીને વાત તો એ છે કે અહીંયા એક ગામના સભ્યથી લઈ અને મંત્રીઓ સુધીના નેતાઓ, પદાધિ- પદાધિકારીઓ, અધિકારીઓ અહીંયાથી પસાર થતા હોય છે, પરંતુ તેની નજરમાં કેમ નથી આવતું તે અત્યાર સુધીનો સૌથી મોટો સવાલ છે. એટલે કે અધિકારીઓને પણ આ વિશે ચર્ચાઓ થવી જોઈએ અને વિદ્યા વિદ્યાર્થીઓના હિત માટે સરકારે અને ખાસ કરીને અહીંયાના સ્થાનિક નેતાઓ છે તેને પણ આ નિર્ણય લેવો જોઈએ કે પોતાના વિસ્તારનું કહી શકાય કે ઘરેનું કહી શકાય વિદ્યાર્થીઓ, તેના માટે રોડ જોખમી સાબિત થઈ રહ્યો છે તો તે સાબિત ન થાય.
હું એક કેવી સ્કૂલની વિદ્યાર્થી છું. અમે કાયમી સાયકલ લઈને ભણવા જઈએ છીએ, પણ આજકાલ છે ને આ બાવળિયા બહુ નડે છે અમને, એટલે એના માટે અમારે સાયકલ છે ને રોડની વસાડે હાંકવી પડે છે. એના માટે અમને ડર પણ બહુ લાગે છે, કારણ કે બસ ને ટ્રક બહુ ફૂલ સ્પીડમાં જતા હોય છે અને અકસ્માત તો બહુ વધારે ડર રહી છે. આ બાવળિયા ખૂબ જ વધી ગયા છે. અડધો રોડ તો એ બાવળિયા કાપી નાખ્યો છે. સાયકલ અમારે બહુ આગે હાંકવી પડે છે ને એના માટે ઘણા મોટા સાધનવાળા તમને એમ પણ કહી છે કે તમે સાઈડમાં હાંકો, પણ સાઈડમાં હાંકવા ક્યાં જાવી? બાવળિયા એટલા નડે છે કે અમે જે રૂમાલ પણ બાંધ્યો હોય, કપડાં બધું એમાં ભરાઈ જાય છે. એના માટે અમારે આ સાઈડ હાંકવી પડે છે સાયકલ. ને આ બાવળિયા કાપવાની ખૂબ જરૂર છે, કારણ કે રોડ હાવ સાંકડો થઈ ગયો છે. આ હાઈવે રોડ જેવો જ કહેવાય છે અને હાઈવે રોડની એટલી સંખ્યા એટલે ટૂંકમાં ન ચાલે, કેમ કે વાહનો બહુ મોટા અને ખૂબ હોય છે. એટલે આ બાવળિયા કાપી અને રોડ મોટો કરો ને તો કાંઈ વાંધો નહીં, પણ ખાલી બાવળિયા કાપી નાખો તો સાઈડમાં અમે સાયકલ હાંકી શકીએ તો મોટા વાહનોને એનો રોડ છે ને એ રહી શકે છે.
મારું નામ મહેન્દ્રસિંહ જણકાત છે. અમે આ રસ્તા ઉપરથી અમારે અવારનવાર નીકળવાનું થતું હોય. એક તો આ રસ્તો સાંકડો છે અને બંને બાજુ બાવળ રસ્તા ઉપર કબજો કરી લીધો છે બાવળે. આવતે જાતે રાહદારીઓને અત્યંત મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઘણી વખત છાસવારે એક્સિડન્ટ થાય છે અને બાવળમાં તો અકાતી નથી, અંદરની સાઈડ આવે છે તો સામે કોઈ મોટું સાધન આવતું હોય તો આપણા વાહનો નીકળી નથી શકતા. એને લીધે ઘણી વખત અકસ્માતો થતા હોય છે, લોકોને હોસ્પિટલે જવું પડે, ઈજા થતી હોય છે, ખર્ચા થાય છે. અમે સરકારને, તંત્રને વિનંતી કરીએ છીએ કે આ બંને બાજુ બાવળને કપાવી અને લોકોને સુગમતા આવવા જવામાં થાય એના માટે બનતો પ્રયત્ન કરે.